નમસ્કાર, હું છું દિવ્યા અને આપ જોઈ રહ્યા છો AI news Gujarati. નજર કરીએ આજના સમાચાર. ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના પૂર્વ પ્રદેશ પ્રમુખ ગોપાલભાઈ ઇટાલીયાને આજરોજ ગુજરાત પોલીસ દ્વારા હેડ કોન્સ્ટેબલ તરીકે પ્રમોશન આપવામાં આવ્યું છે. જી હા, તમને પણ નવાઈ લાગીને? ગોપાલભાઈ એ વર્ષ 2015માં જ કોન્સ્ટેબલ તરીકે માંથી રાજીનામું આપી દીધું હતું. રાજીનામું આપ્યાના 7 વર્ષ બાદ આજે ગુજરાત પોલીસ દ્વારા તેઓને હેડ કોન્સ્ટેબલ તરીકે પ્રમોશન આપ્યું છે. ત્યારે ગુજરાત પ્રદેશ આમ આદમી પાર્ટીના પૂર્વ પ્રદેશ પ્રમુખ ગોપાલભાઈ ઇટાલિયાએ આ બાબતે ટ્વીટ કરીને જણાવ્યું છે કે 8 પાસ હર્ષ સંઘવીનો કાલા જાદુ. વર્ષ 2015માં ગુજરાત પોલીસમાંથી મેં રાજીનામું આપ્યું હોવા છતાં વર્ષ 2024માં કોન્સ્ટેબલથી હેડ કોન્સ્ટેબલના પ્રમોશન લિસ્ટમાં ક્રમ નંબર 726 પર મારું નામ સામેલ કરીને મને હેડ કોન્સ્ટેબલનું પ્રમોશન આપવા બદલ 8 પાસ ગૃહમંત્રી હર્ષ સંઘવીનો આભાર માનું છું.